આ બાજુ ઝંડા બતાવો. આ નગરપાલિકાની સરકારી ગાડી છે અને આ સરકારી ગાડી ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાવવા માટેનું કામ કરે છે. અત્યારે ડુંગરપુર ઉપરનો જે રોડ છે, ત્યાં જે વૃક્ષો છે, એ વૃક્ષોની અંદર પણ આ નગરપાલિકાની ગાડી, એટલે કે સરકારી પ્રશાસન, એનો દુરુપયોગ કરી અને ભારતીય જનતા પાર્ટીના લોકો અને આ જે ઉપયોગ કરે છે. અહીંયા આપણે એનો નંબર જોઈ લઈશું, ગાડીનો ક્રમાંક છે. આ નગરપાલિકાની ગાડી છે. આ GJ 32 G 0454 આ નંબરની જે ગાડી છે એ મહાનગરપાલિકાની છે અને door to door waste collection van, Swachh Bharat Mission અંતર્ગત ગુજરાત રાજ્ય, એ જે ગાડી છે એ ગાડીનો ઉપયોગ અહીંયા મોટા ઝાડવા ઉપર, ઊંચાઈ ઉપર ભાજપના ધ્વજ ફરકાવવા માટે, ભાજપનું જે કમળ છે એના પ્રચાર માટે સરકારી ગાડીનો, મશીનરીનો અહીંયા આપણને દુરુપયોગ થતો જોવા મળે છે. આપણે થોડી વાર પછી ડ્રાઈવર કોણ છે એની સાથે મુલાકાત કરીશું.